અરે આ તો સમજાઈ ગયું.
એટલે ભૂંડે ખાડા પડ્યા છે કે મશીન છે રસ આવું?
અરે આ કેને
અરે
એ સકડાજી,
આ મને તો લાગે છે આ ભૂંડ મય મય ખાડા પાડી ગયો છે, બીજું કશું નહીં.
એ સકડાજી,
હું સલ્યા
હે, મશીન આવું શેરતું છે યાર, ખાડે ખાડા પાડી દીધા છે.
આ લાલા નામ જવાની યાર, બધું બગાડી યાર.
આ જો, આ ભૂંડિયાના નહીં તો ત્યાં.
આ રહી ને ભૂંડિયું નહીં, આ નવું મશીન લાવીને આવડતું લાગતું નહીં અને લાઈન બેસી જાય આ રહ્યા.
હા, કેવું લાગે?
હું કેવું
હા,
ઓ મારા અર્જુન હો,
એટલે આ શેરવાથી સકરા જેવું થાય ઈંડો. તો તમે મશીન લેવા આવ્યા,
મને આ કોક કે પેલી મારે મોટી ને મોટી આવી એવું કહેવાય છે બધું.
મારો તો ચેડી મોટી મોટી તો શી મારો આનાથી ચેડી મોટી કરવી પછી તમારે તો.
એટલે હવે લાલ્યો કહેતો હતો કે મશીન મારા કઈ મશીન પેલું લાવીને કે શેરવા છે એંડા,
આ તો આમ પથરી મારી ને એવું આમ લીટો કર્યો જો ખરો તમે
તે કે એનો ઉતારો હારો હાલ એમ કહેતો હતો. તે મૂકો લાવીએ તાર મશીન છેડાઈએ.
એવું. એટલે પેલા ભાવ તો પૂછ્યો એવું કે
હાલો ભાવ તો પૂછશે પાછા, એ પાછા ડોળા પેલા એવા છે પાછા.
ઓવો.
લે આ લાલો ભાઈ જોજો યાર, લાલો.
અરે સકાજી ભાઈ લાલિયામ કેમ તમે કહો ગયા?
અલ્યા તું ભાઈ એમાં જપના લગી હમણાં કોક થશે તો પૈસા તો હાલ પછી પૈસા લાવવા લ્યા.
રવા દે ને યાર, રવા દે ને યાર, આ ઘેર ને બેર બધું ભાજી નાખ જાય યાર.
એટલે ઓને થોડું મગજ ઓછું કોણ સકરાજી
આ રહ્યું,
થોડું એના હરાય પૂરો થઈ જાય છે પાછો.
આ રહ્યું.
ઓમ કરીને ઓમ પડો ને એટલે દોડવા જ મન લાગ્યું.
આ ઘરે હું ચલાવું.
આ પાછું
નહીં ચલાવવું આખો.
અરે
ઓમ ઓમ છેટો ના પેલું પણ
અને વાયર તો મારા બધા આલે ઓને
એ તો દોરાવાનું ના ઓછું કરવા માટે.
તમે ખબર જ હોય લાય ખબર પેલા તે દુબઈ મંગાવ્યું સ્પેશિયલ આડી.
તોથી લાયા.
કોણ જોતું લેવા
અમે બે સોમન બે જણા જ જઈએ. કોઈ બી પમદાર લાયા, આજ મુહૂર્ત કરી ચાલુ કરી જ નાખ્યું.
ચાલ જતા
ઓમાં પૂરો
એમાં પેટ્રોલ આવે.
પાણી પાણી આવે,
કોઈ કેરોસન તો નહીં પૂરતા હોય ને
પાણી પેટ્રોલ વાળું
પાણી આવે.
તાન
તું પણ આમ છેટો પર આટલા ઉપર આટલે હલતો રે પાછો
આ બુડા આ તો જો પગ એ બેટા જેમ પગ તો કાપી નાખી શું હ
કાપી જ નાખે ને
હા માં
હા,
ધાર જેવી હ ચેટલા રાખ્યા ઈ શું ભાવ હ?
હમણાં. અરે લોહિયાળા થવા. આ સોમાં પૂછજો કલાકના ચેટલા રાખે એમ.
ઓ સોમભાઈ
એટલે તું પણ આમ છેટો ને લે.
કલાકના 1000, કલાકના 1000,
હા સકાજી વપરાયા
કેટલા કીધા?
કલાકના 1000.
કલાકના 1000.
એટલે કલાકના 1000 રૂપિયા.
ટ્રેક્ટર વાળો નહીં લેતો એ તો
તો મારું એમ જ કેવું હતા
કે અટકર વાળો તો ના લે, અમે લઈએ મશીન ના મારા.
તાર કોણ લે? એટલે કોક વ્યાજબી કયો, અમાર પણ શેરવાના છે, 5 વીઘા શેરવાના છે એંડા.
વ્યાજબી કશું તો નહીં. એવા તો પેન્ડિંગમાં કેટલા આવીને પડે એ ઓર્ડર.
ઢગલો થઈ ગયા ઈ ઓર્ડર ના તો.
પણ બહુ નહીં યાર 1000 રૂપિયા તો
ના એટલા તો પોહાય જ મારી યાર.
200 રૂપિયા આપી દેવાના.
તું છેટો પર છે, છેટો પર
લઈ લેશી.
હું લેવા દોઢ તો લઈને આવ્યા હો તમે હંકાત.
અમાર
એટલે હું કહું સકરાજી આ તો શું ખબર પેલી દાજેલી શીશરી દોતે ચોટાણ એવી વાત કરી આઈ બે.
વારાતી હો, એવી વાત કરી દઉં આને.
આપણે જરૂર પડી હે ને દબાઈને ભાવ લેવો છે.
જોવો દોતે ચોટા સીસી તો એ ખાઈ જવું અમે, બરોબર?
વાહ,
ખાશો જ નથી એમાં.
હા,
પણ મારે એમ કેવું થોડું આમ બેજબી ભાવ કયો તો મારે શેરવાના છે અંદર, એમ કેવું છે.
પણ ભાવ ઓછો નહીં થાય.
એ વાત તો ચેટલાય આઈને પડ્યા યાર, ચેટલાય ઓર્ડર પર લાલાને કયો ખાલી.
છે આવીને પડ્યા છે. પેલા રોકડા આલીશું પૈસા.
એટલે પેલા લોકડા બધા આલીને ગયા, એ પેલા જ પેન્ટિંગમાં નાખ્યા, એ પૂછો એને.
બધા લઈ ગયા અહીં.
શું કરજો હસ્તાજી બોલો.
ભલે એક ઓટોમાં જોઈએ શું છે પછી કોનો પ્લાન લઈએ, નકર નહીં લેવું.
હું ચાલ ચાલ કરું ઉપર.
તું રહ દે ને યાર.
ઓને પછી ચેટો રાખવાની યાર,
તું ભાઈ છેતો ના કે હમણાં હાલે હમણાં
તું આગળ લે.
નહીં પગ બગ આવી જાય તો કહેતા નહીં પછી એ મન.
ના ના, એ તું લા લે થોડી વાર.
હમણાં તું હમણાં નહોતું કઈ કોક મેં લે પાછો
એ સોમભાઈ તમે ચાલુ કરજો.
ચાલુ કોને
એ શું ભાઈ ભળો તો હા દે, એક કોમ ફૂંચીને મળાવો,
ઘેરા લે આમ તો આ ઉઠેલા
ધીરે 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 જી બધા.
હા
એક ઓટો મારી ગયો. આવો જોજે ઈંડા બિંડા પાછો.
આ તો બુડા ઈંડા બધું માળો ગળી જાય, નવ મોરા એ ગળી જાય ને સકરા બધું શું હ. એ ભાગતો ને ભાગતો જાય પેલો મઈ.
મારું કેવું હોતા
હા
ઓલા કરતા ટ્રેક્ટર સારું. હું તો કોઈ ટ્રેક્ટર વાળો 1000 રૂપિયા લે ને તો પોહાય.
એ તો નહીં બચાવી લેતા, 500-600 રૂપિયા લો હી. આ દિયોર 1000 રૂપિયા વાળા થઈ જાય છો ને આર્યા.
એમ જ કેવું હોય ને. આ શેરવામાં જો હરખું શેરતા નહીં, બરોબર? અને નહીં ના તો અમારા એન્ડોમાં આવે તો અમારા એન્ડોની દશા ફેરવી નાખે લ્યા.
આવડતું જ નહીં. લ્યો લ્યો આઈ ગયો પાછું મશીન. જો બગાડી વચ્ચે બગાડી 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 બધું ભાગ્યું.
તો આ એંડા ને બેંડા બધું ફેરી નાખશે.
એ
લ્યા હું કરે છે
એ
એન્ડો ભરાયો, એન્ડો ભરાયો, એન્ડો ભરાયો, એન્ડો ભરાયો વચ્ચે જો જો જો.
લ્યા, એ લ્યા આબા દે ના યાર,
આમ કશું આવડતું નહીં લઈને આવી જાય નવું મશીન. એન્ડો ભરાયો, એન્ડો ભરાયો.
દુબઈ મંગાવી બાબુ.
તું ભાઈ એ જો ખેંચી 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 જો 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 ખાલી.
આવું ખેંચવાનું આમાં
આ દિયો નહીં આવડતું આવડ કશું. એ
આબા દે, ફટ ફટ આબા દે, પેલો ગળા કાઢીને ઉપર છે, આબા દે તું.
આ કશું
કપાઈ જવાનો બંધ કર ને થોડીક વાર ઓહન વાત કરી લેજે પેલા, હું કહેવા માંગી યાર.
આ પોદો મેં વેટે જોઈએ તે આ જોઈએ. આ તો ડાળમ બાળમ ભાગતા ભાગતા લાગો લે તમે તો.
આ તો એક આવી ગયું.
એ બધું આવે આમ તમે જોયું આમ ફટ દે ફૂદી માં કેવો આવી ગયો ફટાક દે.
ફુંદેરી નહીં, આ પોદમ બોદો તો બેહણ ખવડાવવાના કોમ નો આવી.
પણ આ જે આટલા નાણાં આ અમારે તો આવતા ક્ષેત્રમાં ના મેળાવે જાય.
પણ કને કીધું હોય આ તમે આવો જોવાન લઈ જો, અમારે નહીં જરૂર, અમારે તો અમારું શેરાય છે ને ખાલી આ રહ્યું આ બધું જોવો આમ ભાઈ, ખાલી
આ
આ તો હું છે કઈ એંડા મોટા થઈ જાય છે એટલે કહું મશીન છાન મય ફરી વળે ભાઈ,
આ ઈંડા વાય ને આમ જોવો,
તો કોઈ અંડા નહીં.
ટ્રેક્ટર ના ફરે.
સકરાજીના અંડા તો તમે ફરી નહીં શકો મઈ, એટલી મારો આવી હ.
હા ને
એ બધું વળ્યું. લઈ જવું હોય તો કેજો, નકર વધો નહીં, અમારે જરૂર નહીં કોઈ પેલી
એટલે એ તું સીધો ના
અરે
એ
ખોલી
ઓના હમણાં
વાના વાળા ભાઈ
નહીં ને પૂરા તું. એ વાગી દેજે ભાઈ સોમભાઈ, તમને ખોલી તું જો ને. એટલે તો વ્યાજબી કરો તો લઈ જઈએ, ના કે પછી જો મારે તો લેવાનું નહીં. આ સકરાજી મને અત્યારે ઊંઘમાં ઉઠાડીને લઈને આયા હી, એ હું આવ્યો વળી અંગાત.
મારે એંડા પેલી થશે અને કોઈક વેચવી કરો એટલે મારે કોઈક ઠેકોણું પડે. અને તમારે પૈસા પેલા જોતા હશે તો પૈસા પેલા જ દે.
કેવું કરીશું સોમાં? સારું હેડો, તમે ઘરના હો તે 900 રાખ્યા પછી તાન
900 કાઠા છે યાર.
તો નહીં જ મેર આવે, મેર આવશે જ નહીં, આવશે સોમાં તાન.
1200 1200 ભાવ ચાલે યાર.
અરે પણ તમારે તો કલાક વાળી લેવાનું છે કે
ચો જોયો ભાવ?
કલાક વાળી પણ એ તો ભાવ તો જોવા કે થોડોક પાછો
એ પ્રમાણે એમનો ફરસત ખબર નહીં પડે.
એમ નહીં ઉભા રહો. વીઘા ઉચ્ચક બોલો હેડો. ઉચ્ચક બોલો, વીઘા ઉચ્ચક બોલજો ભાવ હેડજો તમે.
એ ઉચક બુચક કોઈ હોય જ નહીં, અમારે કલાક વાળી જ ચાલે, બીજી વાત જ નહીં.
સકાજી હેડો, આવા હવારે કાલ હવારે 10 પછી લાવી દઉં. જરૂર વાત કરી આર્યા.
લાવી દેજો, ઉપડો ઉપડો, ઈ નહીં હેડવાનું, લાવી દેજો જો.
હા નહીં ગોતી યાર હો.
એટલે આ તો વળી તો ઘરના હીન વળી આવી તો સારું. સકરાજી બિચારા ભરણ પોષણ હેડે ઘરનું. એક 5 વીઘા ઈંડા હી તે.
પણ આ હો તો ઓછા કર્યા તમારા માટે.
હું હો ઓછા કર્યા તમે
એટલે હો ઓછા કેવાય, હો ઓછા કેવાય.
તાન.
તમે યાર ઘરના હો ને હું પેલું એ કરો
અલે મશીન આવડે છે લે.
ઈમ ઈમ શેર્યું
આ ખાડે ખાડા કઈ નાખ્યા. એમનો શું કરો લે તમે અમારા?
અને મેં ઈંડા ચેટલા ભાગ્યા હી તમે જોયા? અમે હાલ જોયા હો બેને.
અમારા ઈંડા હો ભાગી જતા,
તે અમારા એવા જ પછી નાખો ક્યાં
બરોબર.
ઉભા રહો. 1000 હાલવા હી. એક ઈંડો ભાગશે 1000 ઓછા. એક ઈંડો ભાગ્યો 1000 ઓછા.
વાંધો નહીં, અમારે સોમલો કમ્પ્લીટ પેલો એ છે કારીગર.
દારૂ ના પાકું તો લે સોમલા.
એક ઈંડો ના પકા પોદવે ભૂઈ ના પડ્યું હોવું જોઈએ તમારું.
ઓવા
હા ચાલુ કરો. અમે હાલ જોઈ લઈએ ડેમો.
જો હાલ જોઈ લ્યો
બતાવો.
ડેમો બતાવો, ચાલુ કરો, હું જોઉં.
ભાઈ, ચાલુ કર સોમા હેલ ચો જુલિયા
ઓય લાલ્યા હોજી લે.
હા નહીં ચોપ યાર.
એક આદો ઈંડા બેઠા બેઠા પાડી દઉં આજ.
ભાઈ.
ઓ હોજી લે.
આવું લઈને આવ્યો લે.
આ હું હલ્યા
હા આવું લઈને આવ્યો.
હોજી આ હોજી લે.
આ હોય શું કહેવાય લે?
આ હોજી લે. આ જો ધંતુરો છે. ખબર પડે.
બૈરા
હા
ફસાઈ લે, ફસાઈ લે સકાજી, ફસાયું આવડે.
પતાવ્યું નહીં યાર ભાઈ, હાલો ધંધે
ફસાઈ જો જો જો. લે ખેંચીએ. લે ઉભી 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 ઉભી.
નહીં મેળાવો. ભલે જે 1000 રૂપિયા આપણે પેલા ટ્રેક્ટર વાળા લાવીશું તે ફેવરી વાર છે ભાઈ, તો મજૂરો બોલાવીશું હા ને.
હા એ ફસાઈ ફસાઈ ફસાયું ફસાઈ દો પાછું એ.
ફસાઈ નહીં ગયું. તમારે લેવું હોય તો કયો, નકર જતા રહો, બરોબર.
આ જો આ કેટલા એંડા ભાગી નાખે.
અમર છે રવા દ્યો.
હા શિવરા અમે જોઈએ થોડી વાર હેડો. ચાલુ રાખો તમે.
અરે આ કેટલું બતાવી આ બધું જોઈ હોય જોવો, ભાજ્યું કે કોઈ ભાજ્યું છે?
બે ઓટા માર્યા હી.
હા
પણ જો ખાલી ભૂઈ પડ્યો દારૂ એક કે
તમે અહીંયા લેવું નહીં, પેલું ખાલી ખાલી પેલો નાટક કરો આ બધો.
તમારા એંડા તો ચેના છે પણ અમારા એંડા તો મોટા મોટા છે.
આ ઈંડા હી લે, આટલા ઈંડા કેવાય? આ સકરાજીના ઈંડા બબે માથો ઈંડા હી.
અને ફાલે હે કેટલા ચારે એક કોર. અલે એંડો તમે ડાળો ભાજી નાખો ત્યાં.
આ તો કોઈ નહીં, પેલું ઉપરલું ક્ષેત્ર જોવો ખાલી, આમ જેવું છે આમ જોવો ખાલી.
માર તો કઈ
હું ચેવું છે યાર.
એટલે ખેતર તો બધો કમ્પ્લીટ છે, અમે તો ના પાડીએ છીએ.
પડે પડે ખાલી લીલા સામ ઈંડા જો ખાલી.
ચાલ
એ સકાજી જો ટોચું એ. આ બધી ટોચો ભાગી નાખી લ્યો.
આ આવું કરે એટલે આમાં તો એંડા શું થાય લ્યા.
વાંધો નહીં, તમે ટેટકર ફેવરજો તમારી રીતે અને કરજો તમે, બરોબર. ટેટકરમાં અમે જોઈએ તેવા આધાર હશે તમારા.
હું હજાર આ ફૂટા હતા તો બધું પૂરું કરી દો ઈંડાનું.
આ તો શેરી રહીના એંડા પતી જાય તો માર તો હું ગયા મોટા જેવું રહેવાનું ને.
ઈંડા પતી જાય પૈસા આવી જાય આપડે તો.
ના, તમે તમારું કરો.
ભાઈ પૈસા જ આલવાના.
એ લા લેડો આપડે.
જો.
ઉપરો એ અલ્યા જો, હું કહેવાનું
આ લે લો. અલ્યા સકરાજી,
અલ્યા
ખપકન ના બેલ ના દેખા જાય વહી.
બે આપજે.
આ જે મેલી માર મેલી વળી.
બે કશી પડતી નહીં, તોડા મંડ્યો છે પાછો હોય કાન.
ખોટો લાવો યાર તમે ઓને યાર.
લેડો તો એ એનો શેષી
એ ઘર ઉપર પાછા કે મશીન
હા, ગધેડો લાઈન શેર આવી ગયો તાણ.
જો
લાવવું છે.
આપણે બધે લઈ શેરાઈશું.
ભાવ વાપર્યા છે મશીન ના.
બળજો લાવો કે ગધેલો લાવો, બરોબર? તમે અમારી નાઈ કોઈ મતલબ નહીં, તમે તમારી રીતે કરો.
શું કરશું સકરાજી?
જો તમારે પેલી કરવું હોય તો બરોબર, અમે તો જઈએ છીએ, ટ્રેક્ટર લાવીશું અને શેરાઈશું, બરોબર?
બસ તાન ફેરવ્યું.
ટ્રેક્ટર વાળો આવશે, શેરી નાખશે.
કીધું તમારે 900 પોય તો પોય તો બરોબર ફોન કરજો.
900 તો રામે રાવો આવ્યો જ નહીં, કારણ કે એના મોટા મોટા થઈ ગયા છે, દાડો મોટા મોટા થઈ ગયા.
પોહાય એવું નહીં બિલકુલ.
અરે મશીનમાં ફળે તો શું કરો લ્યા, ભાજી જ નાખે બધું.
ભાગી તો જાય યાર, પણ આ તો નહીં પેલું એ યાર, અમારી બળે અંદર.
અને બળા તો અમે કહીએ કે બળા, પણ એમના માળો ને બાળો બધું ભાજી ભૂકો કરી નાખો તો લે અમારે તો શું લેવાનું લે અમે?
વાત સાચી છે સકરાજીના, એના બહુ મોટા હી પણ
તાર તમે ટેટકરની વાત કરતા, ટેટકરથી શેરાય એ કેવડી શેરીઓ કયો?
તો જરૂર ટ્રેક્ટર આવે.
રાગી રાગી શેરિયાલી છું.
રાગી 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 તો વાત સાચી છે, પણ થોડો વ્યાજબી કોણ મેળ આવે એમ.
બીજું હું તાન વેજવી કેટલું કહેશું ઓન વેજવી કહી દેજે તું હેડ ને
છેલ્લા 800.
ભાઈ, જમા ઓછું નહીં થાય.
ઊંધી નેતા ના ઉતરીએ.
800 લોચા યાર, 800 મેં.
800 નહીં, મારા નહીં રાખું મારા.
તાન કેટલામાં રાખવું છે તમારે?
હું કહું છેલ્લા 500 દેશું.
બોલો.
500 તો સારું ના પોવાય.
વંચોમ નહીં પોવાય.
550 છેલ્લે, એનાથી એક રૂપિયો નહીં થાય.
કીધું નહીં યાર અમારે સોમું.
છેલ્લે 50 હું વધારું, મારા ઘરના વધારું.
છેલ્લા 800 કીધા ને અમે, એમથી નેતું નહીં થાય.
800 નહીં પોહાય.
નહીં પોવાય તો તમને ખબર છે કે મારા અંડા ચેવડા ચેવડા છે, બરોબર?
બહુ મોટા, બહુ ભાગી જાય, બહુ નુકસાન આવે યાર.
અને ડાળો પાછી જાય તો બહાર તો નુકસાન જ આવે પોપટી.
પણ આ લીધી ને જવાબદારી, એક દારૂ પાકે તો પૈસા ના આલજો.
અરે ઓના હે લે.
એમ નહીં,
જો મારો વાળે તો બહુ પેલો એ યાર.
એંડા મોટા મોટા છે, બરોબર?
અરે ગોડું છું.
આ તમે તમારા આમ છેડો એટલા અમારા આમ છેડો તો મેળ આવે એમ કેવું છે.
ના મેરા વાત સાચી યાર, બહુ ભાગી જાય.
તમામ રાગી રાગી છેડી છું.
મારો મોટી મોટી બધી લબડી પડી, તમે મશી ફેરો ને એ મારો ભાગી ભૂઈ પડે.
ના ભાગ્યે એક માર ના ભાગાયું.
આ જોયું બધું શરૂ રમણ ભમર કરી હોય.
આ તમારા આમ નહીં પેલી કર્યો ને અમારા આમ તો પછી હું કરશો તમે?
ઓનું દાદર મારશો તમે?
એટલે મારી દેશું દાદર તો ભલ ભલાનું માર્યું છે દાદર અમે
આ ખાલી પેલી બે મારો ભાઈ ગયેલી જોઈ ગયા, એમાં તો મારો મારો કરી
તાન.
આ તો આપણો હોય જોઈને પાછળ જવા કેટલું છે, હજુ જોવા નહીં ગયા આપણે.
અંદર જાઓ તો અંદર ચેટલું નુકસાન ખબર.
જોઈએ આવા મઈ જઈ એક દારૂ ના ભાગેલું જોવા મળે.
છેલ્લે છેલ્લા હાલવા હી
મેં તો કીધા ને એટલે આપણે 500 આલી દઈશું.
છેલ્લા બોલો.
500 તો ના પોવાય, 800 છેલ્લા કીધા ને.
હા તો જો તમારો શેરો.
આપણે નહીં રાખવું, નહીં બોલાવું મશીન, નહીં બોલાવું
અરે આલે નહીં વળી માર લે લ્યો માર.
હમણાં
એનું ફેવરવા દે મશીન.
એટલે
ના યાર, મશીન ફેરવા દે, નહીં બોલાવું. બોલાવીશું ટ્રેક્ટર જરૂર.
બરધવાને જ દ્યો, ગધાડા શેરાઈશું પછી શેરાઈશું અમે તો.
મોટા મોટા એંડા છે ને અમે પાછા શેરવાની વાતો કરી છે. દાડો બધો પાછી નાખો તો શું કરવા લે તમે?
યા શકડાજી,
મારા નુકસાન આવે ઉપર તમારા 1000 રૂપિયા આલી લ્યા.
આ તો જો અમે શું આવ્યું હોવાનું પાહું.
તો બધું આવશે, બધું શેરી નાખશે રાય, પાપડા બાપડા કશું નહીં મિલી રાય મય.
પાપેરો બાપેરો બધું
યો એંડા નહીં મેલતા ને.
આહો મેલી ગયો.
આ 1000 રૂપિયા કોઈ
અને દુબઈ થી લાયા મશીન કે.
તો ના સકડો વસતો બે જણા એ બુડા મોનતા જ નહીં.
ના મોની 500 500 તો કોણ આવે અત્યારે?
અને પેલો સકડો તો બુડા એના ઈંડા તો કેવડા મોટા હશે એમ તો પાછા
હું તો શીખર ચેવડા ઈંડા કરે છે. ચોય હોય
આવડી ને આવડી પેલો ક્યાં વસતો કે ભૂલ લબડ માળો તાલ વળી બુડા તાલ તાલ કહેવાના 800માં જ જવાનું.
ચોય હોય એવડા ઈંડા.
હું કીધું એક રૂપિયો ઓછો કરવાનો નહીં આપણો.
800 એક રૂપિયો ઓછો ના કરું.
એ વળી પેલા એ સારું આમાં ચા બા નહીં પીવું, આમાં મશીન પડી મળવાના બિલાડો બોલી ખાતા ગયા પેલા બીજી બધી વાત જઈ તેલ લેવા.
લેવો તે ખાતા આઈએ તે.
બાબુ તો કેજો પાછા
બરોબર હજુ જ્યાં નહીં આલે તો વય બોલી છીએ હજુ તો
500 તો ના મેળાવો.
વધો નહીં મેળાવે
કેજો તમારા એંડા.
વધો નહીં. અમે શેરી ના છીએ અમારા ઈંડા
અમારે નહીં જરૂર તમારું મશીન. આમાં
તે અમારે તમારી જરૂર નહીં.
500 બાબુ તો કેજો
વધો નહીં જો નહીં 500 તો મારા બાનું
એ બધા ભાજી નાખ્યો, શેરી નાખ્યો બહા.
અમે ગમે તે જ ના કરીએ,
500 તો કોઈ ના આવે અત્યારે.
જવાનું જ નહીં. તારે શું કીધું?
ના જવું 800 એક રૂપિયો ઓછો નહીં.
બરોબર ભાઈ લેટ ખાતા આપણે ધન પડી રહેવા દે, મશીન થોડીક વાર ઠંડુ થાય.
હા ઠંડુ થવા દે એટલે ખાઈ બાઈને આવીએ તાર.
તાન વળી કઈ ભાઈ આવીએ શાંતિથી.